નવસારી લોકસભા બેઠકના ભાજપાના ઉમેદવાર અને gujarat ભાજપ પ્રદેશ પ્રમુખ cr પાટીલ નવસારીમાં વિજય મુહૂર્તમાં ફોર્મ ન ભરી શકતા શુક્રવારે ફોર્મ ભરશે. સુરતની 4 અને નવસારીની 3 મળીને 7 વિધાનસભાની નવસારી લોકસભા બેઠકના ચોથી ટર્મના ભાજપાના ઉમેદવાર એવા gujarat ભાજપ પ્રદેશ પ્રમુખ cr પાટીલ કાર્યકરો, નેતાઓ, મુખ્યમંત્રી, નાણામંત્રી, ગૃહ રાજ્યમંત્રી સહિતનાઓના કાફલા સાથે નવસારી પહોંચ્યા. જો કે ફોર્મ ભરે તે પહેલા જ કલેક્ટર કચેરીએ તેમની રેલી પહોંચી અને ત્યાં જ વિજય મુહૂર્ત નીકળી ગયું હતું, જેને લઈને હવે શુક્રવારે 19મી એપ્રિલના રોજ cr પાટીલ ફોર્મ ભરશે તેમ નક્કી કરાયું છે. સુરતની 4 અને નવસારીની 3 મળીને 7 વિધાનસભાની નવસારી લોકસભા બેઠકના ચોથી ટર્મના ભાજપાના ઉમેદવાર એવા gujarat ભાજપ પ્રદેશ પ્રમુખ cr પાટીલ કાર્યકરો, નેતાઓ, મુખ્યમંત્રી, નાણામંત્રી, ગૃહ રાજ્યમંત્રી સહિતનાઓના કાફલા સાથે નવસારી પહોંચ્યા. જો કે ફોર્મ ભરે તે પહેલા જ કલેક્ટર કચેરીએ તેમની રેલી પહોંચી અને ત્યાં જ વિજય મુહૂર્ત નીકળી ગયું હતું, જેને લઈને હવે શુક્રવારે 19મી એપ્રિલના રોજ cr પાટીલ ફોર્મ ભરશે તેમ નક્કી કરાયું છે. Bureau report, S9 news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.